નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું, જે યોજનાનું નામ છે દિવ્યાંગ બસ પાસ યોજના, એટલે કે દિવ્યાંગ માણસો માટે મફત બસ સહાય યોજના આ કામ કરતી હોય છે યોજના. અને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજના અંગેની માહિતી તમને ગુજરાતી ભાષામાં આ ચેનલ પરથી દરરોજ મળતી રહેશે. દિવ્યાંગ બસ પાસ યોજના, જેમાં દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તેમજ તેઓ ધંધા રોજગાર મેળવી તેમનું સમાજમાં પુનઃસ્થાપન કરી શકે. દિવ્યાંગ ધરાવતા લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે. સહાયમાં વાત કરીએ તો દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવતા લાભાર્થીઓને એસટી બસમાં મફત મુસાફરી કરી શકશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. નિયામક સમાજ સુરક્ષા દ્વારા દિવ્યાંગ લોકો માટે ગુજરાત એસટી બસ પાસ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિઓ વધુ અભ્યાસ માટે, સારવાર માટે, નોકરી ધંધા સ્થળે જે અન્ય કોઈપણ સ્થળે સરળતાથી આવક જાવક કરી શકે ને આ માટે યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને દિવ્યાંગ લાભાર્થી આ યોજના હેઠળ ગુજરાત રાજ્યની સીમા અંદર ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ બસોમાં વિનામૂલ્યે પ્રવાસ કરી શકશે. એમાં કોણ એપ્લાય કરી શકે છે? એલિજિબલ, જેમાં 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળશે. દિવ્યાંગ વ્યક્તિ દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવતો હોવો જોઈએ. એમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે આ યોજનાનો લાભ લેવા માટે? તો રહેઠાણનો પુરાવો, જેમાં light bill, Aadhaar card, ration card, ચૂંટણી કાર્ડ કોઈ પણ એક, સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ઉંમર અંગેનો પુરાવો, જેમાં એલસી, જન્મનો દાખલો કોઈ પણ એક, અરજદારની સહી, આધાર કાર્ડ અને અરજદારનો ફૂલ ફોટો. એમાં મળવાપાત્ર લાભ તમારે જોઈએ તો તમારે નજીકમાં જીએસઆરટીસીનો સંપર્ક કરીને તમારે માહિતી તમે મેળવી શકશો. અને તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર અપડેટ સૌથી પહેલાં મળતા રહેશે. અને જો જરૂરિયાત હોય તો તમને આ વિડીયોને શેર પણ અવશ્ય કરી નાખજો.